કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી અને ખેડાથી સાંસદ દેવુસિંહ ચૌહાણનું ભવ્ય રેલી યોજીને સ્વાગત કરાયું. ખેડા બેઠક પરથી ભાજપે ઉમેદવાર જાહેર કરતા સમર્થકોએ ઉજવણી કરી. ટિકિટ મળ્યા બાદ દેવુસિંહ ચૌહાણ નડિયાદ પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ પહોંચીને તેમને ઉમળકાભેર વધાવી લીધા હતા અને પીપલગ ચોકડીથી ભવ્ય રેલી યોજી હતી. મહત્વનું છે કે દેવુસિંહ ચૌહાણને ભાજપે સતત ચોથી વાર ટિકિટ આપીને ઉમેદવાર જાહેર કર્યા છે.
ચહેરો દેવુસિંહ ચૌહાણનો દેખાતો હશે, પણ આપણે ત્યાં આ વ્યવસ્થાનું પદ છે. આ સંસદ સભ્યની પસંદગી કોઈ વ્યક્તિની નથી થઈ, આ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાના સન્માનની થઈ છે, પરિશ્રમની થઈ છે. આદરણીય મોદી સાહેબે જે ભરોસો અને વિશ્વાસ બતાવ્યો છે એ સમગ્ર જિલ્લાના સંગઠન ઉપર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ટીમ ઉપર આ ભરોસો મૂક્યો છે.
સાંસદની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે આપણા ભાઈ શ્રી દેવુસિંહભાઈની ત્રીજી વખત પસંદગી થઈ છે. રેલી મારફતે એમના ઘરે જવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એમાં કાર્યકર્તાઓ, નડિયાદ અને નડિયાદની આજુબાજુના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે, જિલ્લાની ટીમ ઉપસ્થિત રહી છે અને ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા.